નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. Medical surgical one એટલે કે એમએસએન વન GNM સેકન્ડ યરમાં આપણે ખૂબ સરસ મજાની અગત્યની ખાલી જગ્યાઓ જોઈ. ખૂબ સરસ મજાના પ્રતિસાદ સાથે સરસ મજાનો દરેકે વિડીયો જોયો છે. વિડીયોને ચોક્કસ લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો. તો વધુ સમય ન લેતા આપણે આ ભાગમાં એટલે કે પાર્ટ ટુમાં આપણે જોશું ટ્રુ ફોલ્સ. તો જેમને પણ પાર્ટ વન ન જોયો હોય તે પાર્ટ વન જોજો, જેમાં એમએસએનમાં અત્યાર સુધી એટલે કે બે હજાર ચોવીસ સુધીના ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પૂછાયેલા તમામ પેપરની ખાલી જગ્યાઓ આપણે શક્ય હોય તેટલી લઈ લીધેલી છે, તો ચોક્કસ જોજો. તો શરૂ કરીએ ટ્રુ ફોલ્સ. તમારે વિચારવાનું છે કયું વાક્ય સાચું હોય, કયું ખોટું હોય, અને ત્યાર પછી આપણે કહેશું. તો હંમેશા આપણે જેમ પહેલાં વિડીયોમાં ચર્ચા કરી કે આખે આખું વાક્ય લખવાનું, પૂરેપૂરું વાક્ય લખી અને છેલ્લે ચોકડી કરી અને છેલ્લે એમાં આપણે ચોરસ કરી અને એમાં ટ્રુ ફોલ્સની નિશાની કરવાની થાય. Keratoplasty is a modern treatment of cataract. તો વિધાન કેવું હશે તમે જ વિચારો, વિધાન કેવું હશે, ખરું હશે કે ખોટું? તો વિધાન ખોટું ગણાય, કારણ કે કેરેટોપ્લાસ્ટી એટલે શું કહેવાય? તો keratoplasty is the corneal transplantation, is an operation of the replacement part of the cornea with the corneal tissue from donor. તો કેરેટોપ્લાસ્ટી એટલે કોર્નિયલ ટ્રાન્સપ્લાન્ટેશન કહેવાય. કેટરેક્ટ સર્જરીને શું કહેવાય? તો અહીંયા કેટરેક્ટ પૂછાણું હોય તો કેટરેક્ટ સર્જરીને કહેવાય ફેકો ઇમ્યુલિસિફિકેશન. યાદ રાખજો, ઘણી વખત પૂછાય તો આપણને કામ આવે, ફેકો ઇમ્યુલેશન, બરાબર. તો આ વિધાન છે એ વિધાન ખોટું છે. રેડી? નેક્સ્ટ છે digoxin is acting as a heart tonic. કેવું વાક્ય થશે? બિલકુલ સાચું વાક્ય થશે. નેક્સ્ટ છે nasopharyngeal infection can go to go into eye. એક વખત નેઝોફેરિન્જિયલ ઇન્ફેક્શન લાગ્યું હોય તો એનું ઇન્ફેક્શન આઈમાં જઈ શકે, આંખમાં જઈ શકે. તો વિધાન કેવું ગણાય? સાચું ગણાય. શા માટે? તો અહીં લખ્યું છે કે વાયા યુસ્ટેચિયન ટ્યુબ મારફતે, એટલે કે ફેરિંગો ટિમ્પેનિક ટ્યુબ કહેવાય, યુસ્ટેચિયન ટ્યુબ. યુસ્ટેચિયન ટ્યુબનું નાક, કાન અને ગળા ત્રણેયની હારે સંબંધ હોય અને ઇન્ફેક્શન આપણને આંખમાં પણ લાગી શકે. આંખમાં ટીપા નાખો તો ગળામાં આપણને જ્યારે ઘૂંટડો ઉતારીએ ત્યારે કડવું લાગે. શા માટે લાગે? તો યુસ્ટેચિયન ટ્યુબ મારફતે એનું જોડાણ હોય.
Thalassemia is a hereditary disease. તો થેલેસેમિયા બિલકુલ હેરિડેટરી ડિઝીઝ કહેવાય, વાક્ય ખરું છે. Diphtheria is seen more in a in male adult, more in a male adult. તો ડિપ્થેરિયા મેલ એડલ્ટમાં જોવા મળે તો જોવા મળે, બરાબર, કારણ કે ચિલ્ડ્રન અંડર ફાઇવ યર અને એડલ્ટ ઓવર સિક્સટીન યર ઓલ્ડમાં ડિપ્થેરિયા જોવા મળે, પણ મોર કેમાં જોવા મળે? તો ચિલ્ડ્રનમાં. એવા જ નેક્સ્ટ પેપરના ખરા ખોટા છે. Deficiency of calcium called hypokalemia, વારંવાર પૂછાતું ખરું ખોટું ટ્રુ અને ફોલ્સ છે. તો કેલ્શિયમની ડેફિશિયન્સીને શું કહેવાય? તો હાઇપોકેલેમિયા કહેવાય. વાક્ય કેવું હશે? તો વાક્ય છે ખોટું, કારણ કે કેલ્શિયમની ડેફિશિયન્સી હોય તો એને કહેવાય હાઇપોકેલેમિયા, કેલેસેલેમિયા કહેવાય, કેલેમિયા, કેલ્શિયમિયા કેવું કહેવાય? હાઇપો કેલ્શિયમિયા કહેવાય. પોટેશિયમની પોટેશિયમની ડેફિશિયન્સી હોય તો હાઇપોકેલેમિયા કહેવાય. સોડિયમની ડેફિશિયન્સી હોય તો હાઇપોનેટ્રેમિયા કહેવાય. બધા જ યાદ રાખજો, ઘણી વખત ખાલી જગ્યામાં અથવા તો ખરા ખોટામાં પૂછાય. પોટેશિયમ લેવલ લો થાય તો હાઇપોકેલેમિયા કહેવાય, સોડિયમ લેવલ લો થાય તો હાઇપોનેટ્રેમિયા કહેવાય, કેલ્શિયમ લેવલ લો થાય તો હાઇપોકેલ્સેમિયા કહેવાય. નેક્સ્ટ છે pH of urine is more than seven point five. તો યુરિનની પીએચ વેલ્યુ કેટલી હોય એ આપણને ખબર હોવી જોઈએ. વાક્ય કેવું ગણાય? ખોટું, કારણ કે કેટલું હોય પીએચ યુરિનની પીએચ? તો યુરિનની પીએચ છે મોર ધેન ન હોય, પણ યુરિનની પીએચ છે એ પાંચ પોઈન્ટ પાંચથી સાત પોઈન્ટ પાંચ હોય, બરાબર. એવી રીતે આપણે સ્લાઇવાની પીએચ પણ યાદ રાખવાની છ પોઈન્ટ સાત, સિમેનની પીએચ પણ પૂછાય સાત પોઈન્ટ બેથી આઠ, બ્લડની પીએચ વેલ્યુ પૂછાય સાત પોઈન્ટ પાંત્રીસથી સાત પોઈન્ટ પિસ્તાલીસ, અને પાણીની, બરાબર, જે પાણી પીવાલાયક પાણીની પીએચ વેલ્યુ પણ પૂછાય તો સાત કહેવાની, બરાબર. તો આવું પણ યાદ રાખવું જોઈએ. Suture number two is thicker than one point zero number. તો આ વાક્ય કેવું કેવું કહેશો? તો વાક્ય આવે સાચું, કારણ કે smaller of suture larger of number, જેમ સૂચર નાનો જેમ નંબર મોટા એમ સૂચર નાનો. Cholecystitis cholecystolithiasis can cause obstructive jaundice. તો કોલિસી કોલી સિસ્ટોલિથિયાસિસ કેમાં જોવા મળે? તો કોલિસિસ્ટોલિથિયાસિસ છે એ ગોલ બ્લેડરમાં જોવા મળે, એમાં ઓબ્સ્ટ્રક્શન થાય તો જોન્ડિસ થાય. વાક્ય સાચું છે.
Gigantism is seen in a adult. તો જાઇગેન્ટિઝમ સીન ઇન એડલ્ટ કેવું થાય? તો પુખ્ત વયની વ્યક્તિમાં જાઇગેન્ટિઝમ જોવા મળે, તો વાક્ય ખોટું કહેવાય. પુખ્ત વયની વ્યક્તિમાં શું હોય? તો પુખ્ત વયની વ્યક્તિમાં એક્રોમેગેલી હોય. જાઇગેન્ટિઝમ છે એ હંમેશા ચિલ્ડ્રનમાં હોય. Children condition is called gigantism, in adult it is called acromegaly. Next છે antibiotic drugs increase infection and inflammation. આ વાક્ય તો આપણને આવડે જ કે એન્ટીબાયોટિક છે એ ઇન્ફ્લામેશન અને ઇન્ફેક્શન વધારે તો વધારે તો આ વાક્ય આવે ખોટું. કેવું આવે? વાક્ય ખોટું આવે. કોઈ એ તો આપણને ઇન્ફ્લામેશન અને ઇન્ફેક્શન ઘટાડવા માટે જ આપવાનું હોય, તો વાક્ય ખોટું. Projectile vomiting is occur in a pyloric stenosis. ઘણી વખત પૂછાતું ખરું ખોટું છે ને પ્રોજેક્ટાઇલ વોમિટિંગ કેમાં જોવા મળે? તો પાયલોરિક સ્ટેનોસિસમાં. વાક્ય સાચું. Alcohol ethanol is anti hypertensive drug. સો ટકા એટેનોલ છે એન્ટી હાઇપરટેન્સિવ ડ્રગ્સ છે. Next, ranitidine has proton pump action. તો રાનિટિડિનનું એક્શન કેવું છે? પ્રોટોન પંપ એક્શન કહેવાય. વાક્ય સાચું થશે, કારણ કે ranitidine is proton pump inhibitor. કેવું કહેવાય? ઇન્હિબિટર. એને ઇન્હિબિટ કરે, એક્શનને ઇન્હિબિટ કરે. Next, jaundice occur due to deficiency of insulin. ઇન્સ્યુલિનની ખામીથી તો જોન્ડિસ થાય જ નહીં, વાક્ય ખોટું. નેક્સ્ટ ટ્રુ ફોલ્સ છે, involuntary loss of urine is known as a urinary retention. તો ખોટું કહેવાય. ઇનકોન્ટિનન ઇનવોલન્ટરી લોસ ઓફ યુરિનને શું કહેવાય? ઇનકોન્ટિનન્સી ઓફ યુરિન કહેવાય, એને યુરિન રિટેન્શન કહેવાય નહીં. Aspirin is use to reduce intracranial pressure. તો એસ્પિરિન છે ઇન્ટ્રાક્રેનિયલ પ્રેશર રિડ્યુસ કરવા માટે વપરાય, તો વાક્ય ખોટું થાય, કારણ કે એ ઇન્ટ્રાક્રેનિયલ પ્રેશર વધારે, લોહીને પાતળું કરે, ઇન્ટ્રાક્રેનિયલ પ્રેશર વધે. Ketoacidosis seen in a type I D D M. Ketoacidosis એ આઈડીડીએમ ટાઈપમાં જોવા મળે, તો કીટોએસિડોસિસ જોવા મળે, સાચું વાક્ય, કારણ કે I D D M means insulin depend diabetes mellitus type one હોય, તો ટાઈપ વનમાં હંમેશા કીટોએસિડોસિસ જોવા મળે. Next, Foley's catheter should be change every two days. તો ફોલિસ કેથેટર એક વખત આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યું હોય તો એને દર બે દિવસે બદલાવવું જોઈએ, વાક્ય ખોટું થાય. Inflammation of stomach is known as stomatitis. તો સ્ટમકના ઇન્ફ્લામેશનને સ્ટોમેટાઇટિસ કહેવાય, વાક્ય ખોટું. સ્ટમકના ઇન્ટેસ્ટાઇનને શું કહેવાય? Gastritis. Very good, gastritis.
નેક્સ્ટ છે stone formation in urinary bladder is known as cholelithiasis. તો યુરિનરી બ્લાડરમાં સ્ટોન થાય તો એને કોલિલિથિયાસિસ કહેવાય? ન કહેવાય. કોલિલિથિયાસિસ કેને કહેવાય? ગોલ બ્લેડરમાં બ્લાડર ગોલ બ્લેડરમાં પથરી થાય, સ્ટોન થાય તો એને કોલિલિથિયાસિસ કહેવાય. યુરિનરી બ્લાડરમાં સ્ટોન થાય તો એને કહેવાય બ્લાડર કેલ્ક્યુલી અથવા તો યુરેથ્રો કોલી યુરેથ્રોલિથિયાસિસ એવું કહેવાય. Hyposecretion of insulin is known as diabetes insipidus. તો ડાય હાઇપો ઇન્સ્યુલિનનું પ્રમાણ વધે તો એને ડાયાબિટીસ ઇન્સ્પી ઇન્સિપિડસ કહેવાય? તો ન કહેવાય, ખોટું. તો ઇન્સિપિડસ કેને કહેવાય? તો diabetes insipidus is due to lack of antidiuretic hormone, એડીએચની ખામીના હિસાબે થાય, વાઝોપ્રેસિનના પ્રમાણના લીધે થાય. A simple goiter is result of lack of iodine. તો વાક્ય કેવું થાય? સાચું થાય. કેવું થાય? સાચું. કારણ કે ગોઈટર છે એ કેની ખામીથી થાય? આયોડિનની ખામીથી થાય. તો અહીંયા આવશે ટ્રુ. નેક્સ્ટ છે a sudden memory loss of a sudden momentary loss of muscle tone is known as atonic or akinetic. તો કેવું વાક્ય થશે કે અચાનક મસલ્સનો ટોન ન જોવા મળે તેને એટોનિક કે એકાઇનેટિક કહેવાય. તો વાક્ય થશે સાચું. Head trauma is most common risk factor for Alzheimer disease. તો હેડ ઇન્જુરી છે એ અલ્ઝાઇમરનું મુખ્ય કારણ કહેવાય? વાક્ય ખોટું. કારણ કે મોટા ભાગે શું હોય, અલ્ઝાઇમરનું કોમન જે રિસ્ક ફેક્ટર છે એ છે senile changes or age. Age is common risk factor of for Alzheimer. આવું યાદ આપણે રાખવાનું છે. Next, monofilament suture have a single fiber or filament. Mono લખેલું છે, મોનો એટલે સિંગલ જ થાય, તો સિંગલ ફાઈબર જ થાય. સાચું વાક્ય. Fundamental age refer to the person person's ability to contribute to society and benefit of other. તો સો ટકા વાક્ય સાચું થાય કે ફંડામેન્ટલ એજ એટલે વ્યક્તિની સોસાયટીમાં યોગદાન આપવાની અને બીજાને મદદરૂપ થવાની ક્ષમતા, એને ફંડામેન્ટલ એજ કહેવાય. A loss of muscle tone known as akinesia. બરાબર, તો વાક્ય કેવું થશે? સાચું થશે, એકાઇનેસિયા કહેવાય. Enlargement of hand and feet is is a most common sign of acromegaly. તો એક્રોમેગેલીમાં હંમેશા કેવું હોય? હાથ અને પગ બંને લાંબા અને એકદમ જાડા હોય. તો વાક્ય થાય સાચું. Inflammation of vein wall is called phlebitis. સો ટકા બધાને આવડે. કેવું વાક્ય હોય? ખરું, સાચું. અને ઇન્ફ્લામેશન ઓફ આર્ટરીને આર્ટરાઇટિસ કહેવાય.
નેક્સ્ટ છે injection Xylocaine four percent use for local anesthesia. કેવું થશે વાક્ય? ખોટું. ફોર પર્સન્ટ ઝાયલોકેન આવે જ નહીં. ઇન્જેક્શન ઝાયલોકેન ટુ પર્સન્ટ છે એ લોકલ એનેસ્થેસિયા માટે વપરાય. ઇન્જેક્શન ઝાયલોકેન ફાઇવ પર્સન્ટ એને કહેવાય હેવી, તો એ વપરાય સ્પાઇનલ એનેસ્થેસિયા માટે. Agraphia means loss of ability of write. Write એટલે રિટન, લખવાની તકલીફ. એગ્રાફિયા એટલે લખવામાં પડતી ખામી, તો વાક્ય સાચું. અને એલેક્સિયા એટલે શું થાય? વર્ડ બ્લાઇન્ડનેસ થાય. અમુક વાક્ય છે અમુક બોલતા ભૂલી જાય, મિન્ટને બદલે હિન્ટ કહીએ, બરાબર? તો એને કહેવાય એલેક્સિયા કહેવાય, વર્ડ બ્લાઇન્ડનેસ. અને વર્ડની કાંઈ ખબર હોય નહીં. Myelitis means inflammation of spinal cord. વાક્ય કેવું થશે? સાચું. નેક્સ્ટ પ્રોલિન એ એબ્સોર્બે એબ્સોર્બલ સ્યુચર મટીરિયલ છે, નોન એબ્સોર્બલ. કેવો? નોન એબ્સોર્બલ. તો પ્રોલિન ઓગળી જાય કે ન ઓગળે? તો વાક્ય કેવું થાય? સાચું, કારણ કે પ્રોલિન છે, પ્રોલિન, વાઇક્રિલ, સિલ્ક આ બધા કેવા કહેવાય? નોન એબ્સોર્બલ કહેવાય, એ ઓગળે નહીં. Next, lobectomy means removal of lung. બોલો, કેવું વાક્ય થશે? લોબેક્ટોમી એટલે રિમૂવલ ઓફ લંગ. ખોટું, કારણ કે લંગ નહીં પણ માત્ર લોબ રિમૂવ કરવાનો હોય તો તો આપણે એમ કહી શકાય કે lobectomy is remove of the one lobe or lobe of lungs. Pneumonectomy કીધું હોય તો રિમૂવ ઓફ લંગ આવે. નેક્સ્ટ ટ્રુ ફોલ્સ છે Alzheimer disease is most common from form of delirium. તો મોટાભાગે ડિલિરિયમ હોય, બરાબર, ભૂલી જવાની પ્રક્રિયા હોય, ડેમનેશિયા હોય, ડિલિરિયમ હોય, બરાબર, બકબક કરતું હોય અલ્ઝાઇમર, પણ મોસ્ટ કોમન ફોર્મ કહેવાય નહીં, ડેમનેશિયા કહેવાય. કેવું કહેવાય? ડેમનેશિયા. ડિલિરિયમ આવે નહીં, ડેમનેશિયા કહેવાય. તો વાક્ય ખોટું આવે. N A N D A NANDA taxonomy ઘણી વખત પૂછાય છે, યાદ રાખજો. યુઝ ઇન અને પેલામાં ગૌણ સેવા પસંદગીની પરીક્ષામાં પણ પૂછાય. Use in a world wide for stating nursing diagnosis. વિશ્વભરમાં નર્સિંગ ડાયગ્નોસિસ જાણવા માટે નંદા ટેક્સોનોમીનો ઉપયોગ થાય છે. તો વાક્ય કેવું આવશે?
સાચું. કેવું આવશે? સાચું આવશે, ટ્રુ, બરાબર. નંદાનું ફૂલ ફોર્મ યાદ રાખો, North American Nursing Diagnosis Association, North American Nursing Diagnosis Association. Evaluation એ નર્સિંગ પ્રોસેસનું બીજું પગથિયું છે. બધાને આવડે નર્સિંગ પ્રોસેસના બધા જ પગથિયાઓ, તો વાક્ય ખોટું થાય. નર્સિંગ પ્રોસેસના પગથિયા કયા કહેવાય? તો અસેસમેન્ટ, ડાયગ્નોસિસ, પ્લાનિંગ, ઇમ્પ્લિમેન્ટેશન અને ઇવાલ્યુએશન. તો આની નર્સ ઘણી વખત પ્રશ્ન પૂછાય છે, ઘણી વખત ઇવેલ્યુએશનના સ્ટેપ પૂછ્યા છે, પહેલું પગથિયું, છેલ્લું પગથિયું, તો ખાસ યાદ રાખજો. Silk is the example of absorbable suture. Silk absorbable suture છે, હમણાં જ આપણે ચર્ચા કરી. તો સિલ્ક છે એ નોન એબ્સોર્બલ કહેવાય. સિલ્ક છે એ કેવું કહેવાય? નોન એબ્સોર્બલ સુચર કહેવાય. વાઇક્રિલ છે, સિલ્ક છે, પ્રોલિન છે એ નોન એબ્સોર્બલ કહેવાય. The tiny air sac in the lungs is called. લંગ્સમાં જે નાનામાં નાના ટાઇની જે એર સેક હોય તો એને શું કહેવાય? એલ્વિયોલાઈ કહેવાય. તો સો ટકા સાચું, એલ્વિયોલાઈ કહેવાય. In a P A C U, priority of nursing assessment is to check airway. બરાબર, તો કેવું વાક્ય થશે? પીએસીયુમાં પ્રાયોરિટી આપીએ તો બિલકુલ સાચું વાક્ય થાય, કારણ કે એમાં પીએસીયુમાં હંમેશા એરની એરવેની પ્રાયોરિટી હોય. Hydroxychloroquine is an antimalarial drug. તો ખાલી ક્લોરોક્વિન કહીએ કે હાઇડ્રોક્સીક્લોરોક્વિન કહીએ, બંને એન્ટીમેલેરિયલ ડ્રગ કહી શકાય. Hernia is most common cause of intestinal obstruction. તો હર્નિયા છે એ મોસ્ટ કોમન કોઝ કહેવાય ઇન્ટેસ્ટાઇનનું. મોટાભાગે હર્નિયામાં અમ્બિલિકલ હર્નિયા વધારે જોવા મળે, ઇંગ્વાઇનલ હર્નિયા વધારે જોવા મળે, બધામાં ઇન્ટેસ્ટાઇનની જ લૂપ હોય. Type four sensitivity reaction is delay hypersensitivity. આ પણ ઘણી વખત પૂછાણું છે. ડિલે હાઇપર સેન્સિટિવિટી કેને કહેવાય? તો ટાઈપ ફોરને કહેવાય. વાક્ય સાચું. ડિલે હાઇપર સેન્સિટિવિટી એટલે શું? તો કોઈ પણ એલર્જન એક્સપોઝ થાય અને બાર કલાકમાં, બાર કલાક પછી અડતાલીસ કલાકથી બોતેર કલાકમાં હાઇપર સેન્સિટિવિટી રિએક્શન જોવા મળે તો એને ડિલે હાઇપર સેન્સિટિવિટી કહેવાય. એને કહેવાય સેલ મીડિયેટેડ હાઇપર સેન્સિટિવિટી પણ કહેવાય. આ પણ યાદ રાખવાનું છે. Aging is the normal process of the human development. વાક્ય બિલકુલ સાચું છે. નેક્સ્ટ છે alpha cell of pancreas secrete the insulin. સાચું છે? બધાને ખ્યાલ હોય કે આલ્ફા સેલ ઇન્ક્રીઝ કરે, ઇન્સ્યુલિન ઇન્ક્રીઝ કરે નહીં, વાક્ય ખોટું છે. Beta cell produce insulin, alpha cell release glucagon which is elevated blood glucose. બરાબર, આલ્ફા સેલ શું કરે? ગ્લુકેગોનનું ગ્લુકેગોન રિલીઝ કરે અને બીટા સેલ છે એ ઇન્સ્યુલિન ઉત્પન્ન કરે.
Creation of opening in abdominal wall is called stoma. તો સ્ટોમા કેમાં હોય? તો સ્ટોમા જેવો શબ્દ હંમેશા આવે તો એમાં કોલેસ્ટોમી જ આવે, બરાબર? તો વાક્ય ખોટું છે. કોલેસ્ટોમી is opening, એટલે કોલેસ્ટોમી ઓપનિંગને સ્ટોમા કહેવાય. કેને કહેવાય? કોલેસ્ટોમી ઓપનિંગને. Red blood cell breakdown in the body and excreted in a form of bile through liver. એટલે શરીરમાં જે રેડ બ્લડ છે એ તૂટી અને લીવરના બાઇલ સ્વરૂપે જાય અને બહાર નીકળે. તો વાક્ય બિલકુલ સાચું છે. Next, increase level of calcium in a blood called hyperkalemia. જો ફરીને પાછું પૂછાણું, હાઇપરકેલેમિયા જ પૂછાણું છે, કેલ્શિયમિયા નથી. તો કેલેમિયા હોય તો એમાં શું આવે? તો કેલેમિયા હોય તો અહીંયા આવે ફોસ્ફરસ હોય, બરાબર? તો પોટ સોરી પોટેશિયમ હોય, તો પોટેશિયમ હોય તો કેલેમિયા આવે. હાઇપર કેલ્શિયમિયા કીધું તો સાચું પડે, તો આ વાક્ય ખોટું છે. કેટલી વખત કલર પૂછાય છે. Colour of nitrous oxide cylinder is black. તો બ્લેક કલરનું હોય નાઇટ્રસ ઓક્સાઇડનું સિલિન્ડર, વાક્ય કેવું થાય? ખોટું થાય, બરાબર? તો અહીંયા કલર આપ્યા છે. ઓક્સિજનનું કેવું હોય તો cap white, body black. Nitrous oxide કેવું હોય? આખું બ્લુ, બરાબર? કાર્બન ડાયોક્સાઇડ કેવો હોય તો આખો ગ્રે. હિલિયમ કેવું હોય તો આખું બ્રાઉન, બરાબર? તો આ આપણને યાદ રાખવાના થાય. નેક્સ્ટ ટ્રુ ફોલ્સ છે. The stone formation in a urinary bladder is known cholelithiasis. ફરીને પૂછાણું છે કે બ્લાડરમાં હોય તો કોલિલિથિયાસિસ ન કહેવાય, એને કહેવાય bladder calculi. Deficiency of calcium is called hypokalemia. ફરી પાછું પૂછાણું છે, હાઇપોકેલેમિયા ન કહેવાય, હાઇપોકેલ્સેમિયા કહેવાય, વાક્ય ખોટું છે. Inflammation of nerve is neuritis. તો સો ટકા ન્યુરાઇટિસ જ કહેવાય, બરાબર? વાક્ય સાચું છે. Head trauma is most common risk factor of the Alzheimer disease. તો આ ફરીને પૂછાણું છે, કેવું વાક્ય છે? બોલો બોલો. ખોટું. હેડ ટ્રોમા ન હોય, એજ હોય, સેનાઇલ ચેન્જીસના હિસાબે થતું હોય. તો મિત્રો, આ હતા કેટલાક ખરા ખોટા, ખૂબ સરસ મજાના ખરા ખોટા આપણે જોયા. હવે પાર્ટ થ્રીમાં આપણે બહુ જ સરસ મજાના એમસીક્યુ, કે જે એમસીક્યુ તમને ગૌણ સેવા પસંદગીની પરીક્ષામાં પણ ખૂબ જ ઉપયોગી હોય એવા એમસીક્યુ આપણે જોશું. તો ચોક્કસ વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે. જો તમે ચેનલમાં નવા હોય તો ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણા પાઠ્યપુસ્તક પણ G N M first year, second year, third year, A N M first year, second year, third યરના પણ કૈલા પબ્લિકેશનમાં ઉપલબ્ધ છે, તો એમના માટે પણ તમારા મિત્રો સાથે.